તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ્સની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા રમણ ભમણ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. ઘણા દિવસો બાદ ફરી પાછો નાનકડો એવો રમણ ભમણવાળો વ્લોગ લઈને તમારી સામે હાજર થઈ ગયો છે. પણ હા, I hope તમે બધા મજામાં હશો, આનંદ કરતા હશો અને ન કરતા એટલે આનંદ આવી જ જાય ને. પંદરસોની સ્પીડે ગાડી હાલતી હોય, પણ તમને તો ખબર છે અત્યારે સવાર સવારના પોરમાં થોડું ગળું લેવાઈ જાય છે, પણ કાંઈ વાંધો નહીં. એમાં એવું છે કે અત્યારે જૂના ઘરે છે છે મારા પપ્પાનું હોમ. અત્યારે તો નથી મારા પપ્પા, પણ પપ્પાનું હોમ છે, બરોબર છે. સરસ મજાની લીલોતરી તૈયાર થઈ ગઈ છે. પપૈયામાં કોને ખબર, પપૈયામાં રોગ આવી ગયો છે થોડોક, ફૂગ વળી ગઈ છે, ફૂગ એવું છે જો મિલી બગ આવી ગઈ ને, મિલી બગ એવી છે અંદર. પણ એમાં એવું છે કે જવાનું છે કપા વીણવાની, કપાની સિઝન શરૂ થઈ ગઈ છે અને આપણે એક વર્ષ માટે કપામાં ખેતીમાં છીએ એક વર્ષ માટે, એટલે બાકી ગાવાની લાઈફ શરૂ છે. પણ અત્યારે હાલાકી કપાનો સમય, કપાની સિઝન શરૂ થઈ ગઈ છે, એટલા માટે સરસ મજાનો કપા વીણવાનો છે. પણ શિરામણ બિરામણ કરીને તૈયાર થઈ ગયા છે, હવે નીકળવાનું છે અહીંથી. ઉપલી વાડી છે ત્યાં અત્યારે જો બાવણા બાવણા બંધ થઈ ગયો છે, બધું ખોલી નાખ્યું. કોકનો દરવાજો ખુલે ત્યારે ખુલશે, પણ આ દરવાજો ખોલી નાખ્યો ફાઇનલી. પણ અત્યારે હવે આપણે નીકળી જવાનું છે વાડીએ જવા માટે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને. અને ખાસ આ મિત્રો, હજી ચેનલમાં ન આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરતા રહેજો, આમને સપોર્ટ કરવા માટે તમારા ભાઈને વિડીયોમાં વધુ શેર કરતા રહેજો. ટુ બી કન્ટિન્યુ વીડિયો કરીને છે ને સાવી મારવી પડે જો, નકર છે ને પાછું લોચો થાય ઘરે, વસ્તુ ગાયબ થઈ જાય. બાકી અત્યારે ગામનો વિકાસ કેટલો ખબર છે, ડિજિટલી વિકાસ ઓહો થઈ ગયો અમારા ગામમાં. સીસીટીવી કેમેરા લાગી ગયા છે જો છે, સીસીટીવી કેમેરા લાગી ગયા છે, એના કારણે શું છે કે ગામમાં ચોરી સપાટી થઈ હોય તો ગમે એને પકડી લેવાય ને, બધી પાળેથી માંડીને લગભગ બધે છે ને કેમેરા ગોઠવાઈ ગયા છે. કપાસની વાત થઈ ને, કપાસ તો અમારા ઘરે છે ને થોડોક એવો કપાસ હજી આવ્યો છે, જાજો નહીં, થોડો થોડો આવ્યો છે. એટલો કેવો કેટલો ખબર છે, એટલો છે. એમાં એ પીળો પડી ગયેલો, આખો પતી ગયેલો કપાસ છે, બરોબર જો એટલો હે ને. મને તો એવું થાય ખબર મિત્રો, ઘણા સમયથી છે ને વ્લોગ મૂકવામાં આગા પછી બહુ થઈ જાય છે. હવે નક્કી કરી લીધું કે કીધું છે ને આપણા આપણી યુટ્યુબ ફેમિલી માટે છે ને હવે વિડીયોને છે ને સ્કીપ કરવાના થતા જ નથી, બરોબર. મીચા વગર છે ને પાછું જ નથી પડવાનું, મોડું પડવાનું થતું જ નથી. ઘણા દિવસ આમથી આમ હાલાકી મિની વ્લોગ તો આપણે તમે બધા જોઈ જ લેતા હશો. મિની વ્લોગ તો હું મૂકી જ દેવાનો, ગમે એમ કરીને મૂકી દેવાનો. લોંગ ફોર્મેટમાં થોડો ઘણો સમય આમથી આમ થઈ જાય છે, પણ હવે એમાં પણ થોડોક સુધારો વધારો કરીને ફાઇનલી છે ને એક વર્ષના આ દિવાળી, હવે દિવાળી કમિંગ સૂનમાં છે, ટૂંક સમયમાં દિવાળી આવી રહી છે. એટલે દિવાળી આવે ની દિવાળી છે ને યુટ્યુબમાં આપણે દસ હજાર ફેમિલી કરવાની છે, બરાબર? એની માટે તમારા બધાનો સપોર્ટ પૂરેપૂરો મારે જોશે. એની માટે મારી મહેનત પણ મારે જોશે. તમારા સપોર્ટ વગર કાંઈ થવાનું છે નહીં. એટલા માટે આ દિવાળી આવે છે, આવતી દિવાળી વીસ અગિયાર બે હજાર પચીસ અને વીસ અગિયાર બે હજાર છવ્વીસના રોજ દસ હજાર દસ કે ફેમિલી પૂરી કરવાની આપણે ટાર્ગેટ લઈને ચાલવાનું છે. ગમે એમ થાય, તમારા બધાનો સપોર્ટ પૂરેપૂરો જોઈએ છે મારે. અને અત્યારે ખાસ હાથમાં છે ને સ્ટેન્ડ બેન્ડ છે અને એક બુસ્કોટ, દેશી ભાષામાં એક બુસ્કોટ લઈ લીધો છે યાર. અને જવાનું છે કપા વીણવા. કપાસ થોડોક તવડી ગયો છે, પછી જવાનું છે માર્કેટમાં, ડુંગળીને એવું વેચવાનું છે. અત્યારે હાલાકી ઓનલી ફોર કપાસ વીણવાનો છે. તો પહોંચી ગયા છે આપણી વાડીએ મિત્રો. કઈ ખબર છે ને, આપણી ધારવાળી વાડી છે, ધાર. આ કપામાં એવું છે કે એટલા બધા કપાસ ને તવડ્યો નથી આમ, પણ થોડો ઘણો છે. એટલે એના માટે નુકસાની શું હતી કે નવરાત્રિ પછીનો વરસાદ આવ્યો કર્યો, વરસાદ શરૂ રહ્યો ને એના કારણે છે ને ડાબકા હતા એ થોડાક ઓલા થઈ ગયા અને ક્યાંક ક્યાંક થઈ ગયા, કારણ કે આમ કપા લીલો છે અને આમ કપા પીળો પડી ગયો, સુકાઈ ગયો છે. ક્યાંક ક્યાંક ડાબકા દેખાય, બાકી છે ને કશું જોવા નહીં મળે તમને. જો હા, ચાર પાંચ દિવસ હું મારા મમ્મી છે ને વીણવી છે, એટલે ઘણું ખરું તો વીણી નાખ્યું છે. બાકી હે ને કપાસના ઘેરા લગભગ લગભગ છે ને બધાયને સુકાઈ ગયા. અમારી આજુબાજુમાં જેટલા બધા ખેતર છે બધાયને કપાસ સુકાઈ ગયો છે. નવરાત્રીનો વરસાદ આવ્યો, વરસાદના કારણે કપાસના ડાબકા થોડાક ઓલા થઈ ગયા, ફાલ બધો ફેરી નાખ્યો, એવું આની મોટી નુકસાની આવી ગઈ ને. બાકી ખડ જો તો થઈ ગયું છે ને. This is આપણો સામાન. કોઈ વાંધો નહીં, કપા વીણવાનો છે, થોડો ઘણો કપા વીણી નાખ્યો, પછી પાછા બપોર પછી જોબ કાર્ડનું કેવાયસી કરવાનું છે, એટલે કેવાયસી કરાવવા જવાનું છે પાછું. એટલે તૈયારી એ પણ કરી લેવાની છે ને સાથોસાથ બધાય કામ કરતા જવાના, સરકારી સરકારી આ ને તે મીકવાનું થતું નથી. પણ તમે વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને રહેજો. કપા વીણવાના અને કોને કોને કપાની સિઝન શરૂ થઈ ગઈ છે, કોણ કોણ કપા વીણવા મળ્યા છે, કોણ કોણ જાય છે દાડીએ, કોણ કોણ કામે જાય છે, કરી દો કોમેન્ટ બધા ફટાફટથી.
One hour later.
Finally હે ને મિત્રો, this is પરસેવા વળી ગયા છે, પરસેવા વળી ગયા છે અને દસ સાડા દસનો સમય થઈ ગયો છે એકચ્યુઅલી. એટલે this is a સા ટાઈમ, ટી ટાઈમ. સા પીવી એટલે પછી ગાડી પાંચમા ગેરમાંથી લઈને પંદરમા ગેર સુધી કામ કરી શકે. એટલે ફટાફટ સા પી લેવાનો. મમ્મી સા લઈને આવી ગયા છે, સા પી લે. એટલો કેટલો વીણો ખબર છે? એટલો છોસ એમાં નકરી ખાલી પેશું ફોદા હતા, બધા ફોદા ઉડી ગયા, બરોબર છે. એટલે હવે ચા પી લેવી અને પછી પાછું આગળ વિડીયોમાં કન્ટિન્યુ આગળ બને. તો તમે બધા ચાના શોખીન હોય તો કરી દો કોમેન્ટ, બરોબર? તો કીજો લાઈક એક એક પી નાખી ફટાફટ ચા.